નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ અગિયારસો નેવુંથી બારસો એક, તલોદ અગિયારસો ચોર્યાસીથી અગિયારસો બાણું, સમી અગિયારસો નેવુંથી બારસો પાંચ, વિજાપુર અગિયારસો એક્યાસીથી બારસો દસ, કુકરવાડા અગિયારસો એંસીથી બારસો, ગોઝારિયા બારસોથી બારસો તેર, સિદ્ધપુર અગિયારસો પંચોતેરથી બારસો દસ, હળવદ અગિયારસો પચાસથી અગિયારસો ચોરાણું, ડીસા અગિયારસો એંસીથી બારસો દસ, મોડાસા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ચોસઠ, વડગામ અગિયારસો પંચ્યાસીથી બારસો, જેતપુર એક હજાર એકાણુંથી અગિયારસો એકાણું, વારાહી અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, જુનાગઢ એક હજારથી અગિયારસો બોતેર, ભાવનગર એક હજાર સાડત્રીસથી અગિયારસો સડસઠ, ઉનાવા અગિયારસો પંચાણુંથી બારસો ચૌદ, પ્રાંતિજ અગિયારસો પાસઠથી અગિયારસો નેવું, હારીજ અગિયારસો નેવુંથી બારસો તેર, કલોલ અગિયારસો એંસીથી બારસો દસ, બહુચરાજી અગિયારસો પંચ્યાસીથી અગિયારસો નવ્વાણું, અંજાર અગિયારસો પચાસથી અગિયારસો પંચ્યાસી, પાંથાવાડા અગિયારસો એંસીથી બારસો, પાલનપુર અગિયારસો નેવુંથી બારસો પાંચ, હિંમતનગર અગિયારસો સિત્તેરથી બારસો પાંચ, ધાનેરા અગિયારસો એંસીથી બારસો બે, ભાભર અગિયારસો એંસીથી બારસો દસ, નેનાવા અગિયારસો સિત્તેરથી બારસો દસ, જામનગર એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, ભુજ અગિયારસો પંચોતેરથી અગિયારસો બાણું, થરા અગિયારસો પંચ્યાસીથી બારસો દસ, થરાદ અગિયારસો સિત્તેરથી બારસો નવ, રાહ અગિયારસો સાઠથી અગિયારસો પંચ્યાસી, તળાજા અગિયારસો સુડતાલીસથી અગિયારસો ચુમ્મોતેર, પાટણ અગિયારસો પંચોતેરથી બારસો તેર, લાખણી અગિયારસો અઠ્યાસીથી બારસો પાંચ, ભીલડી અગિયારસો એક્યાસીથી બારસો, રાધનપુર અગિયારસો નેવુંથી બારસો દસ, ચાણસ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો ચોરાણું, કડી અગિયારસો નેવુંથી બારસો સાત, ગોંડલ નવસો છોતેરથી અગિયારસો એકાણું, વાંકાનેર અગિયારસો ત્રીસથી અગિયારસો એકતાલીસ, શિહોરી અગિયારસો ત્રાણુંથી બારસો દસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.